અંકલેશ્વર ખાતે મા ટાઉન હોલમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો રાજ્ય સરકારના વહીવટમાં ઝડપ પડે તે માટે સેવાસેતુ કાર્યક્રમના દસમા તબક્કાનો પ્રારંભ થયો છે ત્યારે અંકલેશ્વર નગર સેવા સદનના સેવાસેતુ કાર્યક્રમનું મા શારદાભવન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો સેવાસેતુ કાર્યક્રમ હેઠળ પ્રજાજનોને સીધો લાભ મળતા તેઓને સ્થળ પર જ આવકના દાખલા રેશન કાર્ડ આધાર કાર્ડ મા વાત્સલ્ય કાર્ડ મા અમૃત કાર્ડની અરજીઓનો સ્વીકાર સિનિયર સિટીઝન પ્રમાણપત્ર દિવ્યાંગ પ્રમાણપત્ર વિધવા સહાય વૃદ્ધ નિરાધાર સહાય લાભાર્થીઓને ચેકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું સેવાસેતુ કાર્યક્રમથી નાગરિકોની રજૂઆતોને ઘરઆંગણે અને ઝડપી ઉકેલ મળે છે સેવાસેતુ કાર્યક્રમની સાથે સાથે આગેવાનો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહ ઉપમુખ ભાવેશભાઈ કાયસ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અંકેશ્વર નગરપાલિકા ચીફ ઓફિસર કેશવ કલોડિયા પ્રાંત અધિકારી બહુદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ તેમજ વોર્ડના સભ્યો સહિત મોટી સંખ્યામાં નગરજનો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા ભારત નગરપાલિકાના આજના શિવસગરના પ્રોગ્રામમાં શહેરમાંથી તમામ લાભાર્થીઓ અહીંયા આવી રહ્યા લાભ આપવામાં આવ્યો છે અત્યાર સુધીમાં નવ તબક્કાના કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યા છે એ દરમિયાન જેટલી અરજીઓ આવ્યો છે અને જેટલા વિભાગો દ્વારા પંચાવન જેટલી સેવાઓ છે તમામને આનો લાભ મળે અને એ હેતુથી આ કામગીરી કરવામાં આવી રહી છે આજે પણ અહીંયા મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા છે તમામને સાંજ સુધીમાં તમામ લાભાર્થીઓને એનો લાભો અહીંયાથી મળશે જેવી કે જન્મનો દાખલો હોય લગ્નની નોંધણી કરવાની હોય આ તમામ પ્રકારની આ સેવાઓ આજે અહીંયાથી ઉપલબ્ધ થવાની છે તમામ અભિનંદન